એક બીજી વાત છે કે માતા પિતાની સેવા કરવી, વૃદ્ધ માતા પિતાની સેવા કરવી આપણી તો શ્રવણની સંસ્કૃતિ છે. શ્રવણનું લોહી આપણી નસોમાં છે. શ્રવણે જેમ મા બાપની સેવા કરવી એમ આપણે પણ મા બાપની સેવા કરવી, કારણ કે આપણી સંસ્કૃતિ છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. તો માતા પિતાને આપણે જ્યારે દેવતુલ્ય માનીએ છીએ ત્યારે એ માતા પિતાની પણ આપણે સેવા કરવી જોઈએ. આધ્યાત્મિક માર્ગે ચાલેલા કોઈ વ્યક્તિ હોય જે પરિવારને છોડીને સંત બને છે અથવા સંન્યાસી બને છે, એ લોકો આધ્યાત્મિક માર્ગે જ્યારે આપણા સત્શાસ્ત્રોની વાત છે તો એ જ્યારે એ ચાલે છે ત્યારે એના પરિવારનું પુણ્યની દ્રષ્ટિએ અનંત ગણું, એટલે કે અનંત ગણી સેવા એ કરે છે, એવી વાત આપણા સત્શાસ્ત્રોમાં છે. પણ તમે ગ્રહસ્થ આશ્રમમાં છો તો માતા પિતાની તમારે સેવા કરવી જોઈએ. તમે જો તમારા માતા પિતાને ઘરડા ઘરમાં મૂક્યા તો એ જ રૂમની ડુપ્લિકેટ ચાવી તમારી પાસે રાખજો, તમને પચીસ વર્ષ પછી કામમાં આવશે. કારણ કે તમારા સંતાનોને સંસ્કાર પડી ગયા. શેના? કે માતા પિતા ઘરડા થાય એટલે આપણી અગાસીમાંથી, ગેલેરીમાંથી પેલું જે બિલ્ડિંગ દેખાય છે ને, એ બિલ્ડિંગમાં આપણે આપણા માતા પિતાને મૂકી આવવાના છે. એ ઘરડા ઘરની ઓફિસમાં એના વહીવટદાર સવારે ન્યૂઝપેપર સાત વાગે વાંચતા હતા. આપણે જોઈએ ને સવારે ન્યૂઝપેપર જોઈએ, સમાચારો જોતા હોઈએ, એમાં એક જાહેર ખબર હતી કે અમારું કૂતરું ઘરમાંથી ભાગી ગયું છે, એ કૂતરું જો કોઈને મળે તો અમને જાણ કરજો. કૂતરાના ફોટોગ્રાફ મૂકેલા એક બે, અને નીચે સંપર્ક માટેનું નામ અને ફોન નંબર મૂકેલા. એ પેલા વહીવટદારે વાંચ્યું. બાજુમાં એક વૃદ્ધ બેન બેઠેલા, જે ત્યાં ઘરડા ઘરમાં આશ્રિત તરીકે હતા, એટલે ત્યાં ઘરડા ઘરમાં રહેતા હતા. વાંચતા વાંચતા આ વહીવટદારને વળી થોડું હસવું આવી ગયું, લોકો આ કેવા પ્રકારની જાહેરાત આપે છે. એટલે પેલા ઘરડા બેન બાજુમાં બેઠા તેને પૂછ્યું કે કેમ હસો છો? તો કે જુઓ ને બેન, આ જાહેર ખબર જોઈ. તો કે શું છે? તો એમને જાહેર ખબર દેખાડી. એ ઘરડા બેને કૂતરાનો ફોટોગ્રાફ જોયો અને કહ્યું કે આ કૂતરું તો આ રહ્યું, મારી રૂમમાં છે. કે પેલા વહીવટદારને બહુ આશ્ચર્ય થયું. ત્યારે પેલા બેને કહ્યું કે આ જે નંબર છે ને, નામ છે ને, નામ એ મારા દીકરાનું છે, નંબર એ મારા દીકરાનો છે, એને ફોન કરજો કે એને તો મારી કિંમત ના રહી, પણ મારા ઘરના કૂતરાને મારી કિંમતને મારા સ્નેહ રહ્યા, એટલે એ છોડીને મારી પાસે આવ્યો છે.
એટલે કૂતરામાં પણ આટલો પ્રેમ અને વફાદારી હોય છે. બાકીનું અડધું વાક્ય હવે તમે સમજી જજો. એટલે માતા પિતાની સેવા કરવી. પ્રમુખ સ્વામી મહારાજ ન્યુયોર્કમાં હતા અને એક યુવાન સભા પછી વ્યક્તિગત મુલાકાતમાં પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યો અને કહ્યું કે મારે મારા મા બાપ સામે કેસ કરવો છે, એ લોકોએ મને યોગ્ય રીતે ઉછેર નથી આપ્યો. પ્રમુખ સ્વામી મહારાજ તો બે અઢી કલાકની આ સત્સંગ સભા પછી લગભગ પોણો કલાક તો વ્યક્તિગત મુલાકાત ચાલવાની હતી, એની વચ્ચે આખી લાઈનને થંભાવીને એનો હાથ પકડ્યો. Swami કે તું મૂરખ છું, તું શું બોલે છે તને ખબર છે? આ પ્રમુખ સ્વામી મહારાજના શબ્દો કે તું મૂરખ છું, તું શું બોલે છે ખબર છે? મા બાપ સામે કેસ થતો હોય? મા બાપની તો સેવા કરવાની હોય. તું નાનો હતો ને અજાણ અવસ્થામાં હતો, અબુધ અવસ્થામાં હતો, ત્યારે તારા માતા પિતાએ કેટલી તારી માટે તકલીફ વેઠી છે, તો હવે એ વૃદ્ધ છે તો તારે એની સંભાળ રાખવી જોઈએ. એમ કહીને પ્રમુખ સ્વામી મહારાજે લગભગ ત્રણ ચાર મિનિટ સુધી પ્રેમથી એને સમજાવ્યો. યુવાનના આંખમાં આંસુ આવી ગયા. Swami કે ઘરે જઈને પહેલું કામ કરજે, માતા પિતાને ચરણ સ્પર્શ કરીને એમની માફી માંગજે. અને યુવાનને યોગ્ય માર્ગ ઉપર લાવ્યા. તો માતા પિતા પ્રત્યે આદર અને પ્રેમ રહે. સમજજો, આજે તમે તમારા માતા પિતા કે સાસુ સસરા પ્રત્યે કોઈ પણ પ્રકારનો કુભાવ રાખો છો, એ લોકો વૃદ્ધ છે, વૃદ્ધ વ્યક્તિ હોય એટલે થોડી જિદ્દી થઈ જાય, વૃદ્ધ વ્યક્તિ થોડી થાય એટલે એને ખાવા પીવાનો, ઉઠવા બેસવાનો સમય અથવા સ્વાદ એ કંઈક બદલાતું રહેતું હોય. વૃદ્ધ વ્યક્તિ હોય એટલે થોડા ઇરિટેશન એન્ડ ફ્રસ્ટ્રેશન આવે, એટલે કે જલ્દી થોડે ગુસ્સે થઈ જાય, કંઈક બોલી જાય. આ બધું જ વૃદ્ધાવસ્થાના લક્ષણો છે. એ તમારા માતા પિતામાં કે સાસુ સસરામાં જોઈને તમે એના પ્રત્યે કુભાવ રાખો છો અથવા એને ઘરમાંથી દૂર કરો છો, તો તમે વૃદ્ધ નથી થવાના? તમે વૃદ્ધ થાવ ત્યારે આ બધા આદતો અને સ્વભાવ તારામાં નથી આવવાના? હા કે ના? તો એ માતા પિતા અને સાસુ સસરાના એ સ્વભાવ તમારે ચલાવી લેવા પડે. તમને બુદ્ધિશાળી છો, તમે ભણેલા છો, દરેક વાતનો નાનો મોટો રસ્તો કાઢતા આવડવો જ જોઈએ. તો એ માતા પિતાની સેવા કરવી જોઈએ. ઓગણીસો ને એકાણુંમાં BAPS સંસ્થાએ અમેરિકામાં કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા કરેલો, ભારતીય સાંસ્કૃતિક મહોત્સવ. એમાં આ શ્રવણનો સ્પોટ હતો. એમાં શ્રવણ પોતાના મા બાપને ખભે લઈને જાત્રાએ નીકળેલા, કાવડમાં બેસાડેલા, સ્પોટ મૂકેલો. અમારા સ્પોટ ગાઈડ હતા, એ પ્રસંગ બધાને સમજાવે. પાંચ પંદર પચીસ જણા ભેગા થાય એટલે એને સમજાવે કે આ દ્રશ્ય શું છે અને આ પ્રસંગ શું છે. એમાં ત્યાં મિડલસેક્સ કાઉન્ટી કોલેજમાં જ્યાં અમે આ ઉત્સવ કરેલો, એના સેક્રેટરી હતા, એક લેડી હતા, પાંત્રીસ એક વર્ષના મિસ સિલ્વિયા. એમણે આ પ્રસંગ બરોબર સાંભળ્યો અને ત્યાં ને ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. ત્યારે અમારા સ્પોટ ગાઈડ ગાઈડે બેનને પૂછ્યું કે can I help you, કઈ મદદ કરી શકું? તો કે ના, લીવ મી અલોન, કમ્ફર્ટેબલ. દોડીને સીધા પાર્કિંગ લોટમાં ગયા, ત્યાંથી ગાડી લઈને સીધા ઘરડા ઘરમાં ગયા. એના મા બાપને કીધું કે તમે ગાડીમાં બેસી જાઓ, હું તમારા કપડાં અને તમારી દવાઓ લઈ લઉં છું. From today I am your Shravan. આજથી હું તમારી માટે શ્રવણ છું.
તેના મા બાપને તો આ શબ્દમાં કંઈ ખબર પડી નહીં, એટલે મા બાપને લઈને અમારા ઉત્સવ સ્થળે આવ્યા અને ત્યાં અમારા બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ એક્ઝિબિશનમાં સ્પોટ હતો, ત્યાં દેખાડ્યા અને ત્યાં એમના મા બાપને કીધું કે આ શ્રવણની વાત ભારતીય સંસ્કૃતિમાં છે, એના પરથી મને પ્રેરણા મળી. તમે જીવશો ત્યાં સુધી તમારે મારી સાથે રહેવાનું છે, હું તમારી સેવા કરીશ. ઓગણીસો ને એકાણુંની સાલનો પ્રસંગ, ત્યાં ન્યુજર્સી એડિસનમાં અમારા કાર્યકર્તાઓ આ બેન સાથે સંપર્કમાં હતા. બે હજાર ને આઠ સુધી જ્યાં સુધી એમના બંને મા બાપ જીવ્યા ત્યાં સુધી આ બેને શ્રવણમાંથી પ્રેરણા લઈ મા બાપને ઘરે રાખીને સેવા કરી. તો એક પરદેશી બાય ત્યાંની સંસ્કૃતિને ત્યાંનો ઉછેર, ત્યાંના સંસ્કાર અને ત્યાંની રીતભાત જે બહુધા ઓલ્ડ એજ હોમની છે, એને પણ શ્રવણની વાત સાંભળીને આટલા સંસ્કાર પડી જતા હોય તો આપણા તો લોહી, ડીએનએ અને જીન્સમાં શ્રવણની વાત છે. આપણે કેમ માતા પિતાની સેવા ન કરી શકીએ? એટલે એની માટે આજે અહીંયા બેઠેલા બધા એક પ્રતિજ્ઞા લેવાની છે. Are you ready for it? પ્રતિજ્ઞા એટલી જ છે કે રોજ સવારે માતા પિતાને તમારે ચરણ સ્પર્શ કરીને એમને વંદન કરવા. આ વાત બધાને ગમતી હોય તો હાથ ઊંચા કરો. અગેન ફરી વખત અભિનંદન છે કે બધા હાથ ઊંચા કર્યા. ફરી વખત કહું છું, તમારા સમાજના ઘણા બધા સંસ્કારો મેં સવારથી જોતા આવ્યા છે, બોલચાલ, ઉઠક બેઠકના, ખૂબ પ્રશંસનીય છે. હવે એમાં જ્યુવેલ ઇન the crown, એ મુગટમાં એક મોટો હીરો કોહિનૂર ઉમેરી દઉં છું. જે આ કરતા હોય, જે પરિવારો તમે બેઠા છો તો અભિનંદન છે, અને જે ના કરતા હોય શરૂ કરજો. માટે હું પ્રતિજ્ઞાના શબ્દ બોલું છું, મારી સાથે તમે બોલજો. આજથી, અવાજ, આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે રોજ સવારે ઘરની બહાર જતા પહેલા મારા માતા અને પિતા, મારા સાસુ અને સસરા, કારણ કે માતા પિતા તુલ્ય છે, એમનો એમનો ચરણ સ્પર્શ કરીને હું આશીર્વાદ માંગીશ. એટલે કે આમ સ્થૂળ શબ્દ નથી બોલવાના, પણ ખાલી હાથ જ જોડવાના છે. See the change in your family, a million dollar change. તમારા પરિવારમાં તમે વાતાવરણમાં સાત્વિકતા કેટલી પ્રસરે છે એ તમે પ્રત્યક્ષ અનુભવ કરી શકશો અને આ મિલિયન ડોલર ચેન્જ તમારા પરિવારમાં આવશે.
આ અમારી ભેટ છે તમને આજની સાંજે. તમે આખા ભારતમાંથી ઠેર ઠેરથી બધા આવ્યા છો, તમને એક કોન્ક્રીટ સાચી સારી વાત મળવી જોઈએ તો એ આ વાત છે. અને છેલ્લી પાંચ મિનિટ વાત કરીને પૂરું કરું કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા આ શબ્દો કહેતા, એમના શબ્દો હતા કે જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. મહંત સ્વામી મહારાજ અમારા ગુરુને પ્રશ્ન પૂછ્યો કે જીવનનો હેતુ શું છે? ત્યારે એમણે કહ્યું કે પોતાની સાંસારિક જવાબદારીઓ તો આપણે બરોબર નિભાવીએ, પણ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ થાય અને ભગવાનના એકાંતિક ભક્ત થઈએ, એટલે કે આદર્શ ભક્ત થઈએ, એ જીવનનો આપણો ધ્યેય છે. તો ભગવાન પ્રત્યેની પણ શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ રાખવા આપણા સત્શાસ્ત્રોનો તો આદેશ છે. આપણા અહીંયા બેઠેલા દરેક પરિવારમાં દરેકના આપણા લોહીમાં શ્રદ્ધા અને ભક્તિ તો છે જ, પણ કોકના શ્રદ્ધા અને ભક્તિ વ્યસનોએ દબાવી દીધા છે, કોકના શ્રદ્ધા અને ભક્તિ કુસંગે દબાવી દીધા છે, કોકના શ્રદ્ધા અને ભક્તિ નાસ્તિકવાદના વિચારોએ દબાવી દીધા છે, કોકના શ્રદ્ધા અને ભક્તિ છે એ કોઈ કારણોસર કોઈ ગેરરીતિએ દબાવી દીધા છે. પણ એ આજે આપણા સમાજનું સંમેલન થયું છે તો આપણે જાગૃત કરવાના છે, આપણે સંસ્કારો જાગૃત કરવાના છે. તો જીવનમાં શ્રદ્ધા અને ભક્તિથી બહુ જ લાભ થાય છે. હજારો રિસર્ચ પેપર વૈજ્ઞાનિકોએ તૈયાર કર્યા છે, જેમાં એ લોકોએ સાબિત કર્યું છે કે ભક્તિનું કોક અંગ એ જીવનમાં દ્રઢ થાય તો જીવનમાં કેટલા પ્રકારના લાભ થાય છે. અંગ્રેજીમાં તો એક કહેવત છે, prayer goes up and blessings rain down. પ્રાર્થના ઉપર જાય છે અને આશીર્વાદની મેઘ વર્ષા થાય છે. હજારો લોકોને આનો અનુભવ છે. માટે આપણા ઘરમાં જે પણ ઈષ્ટદેવને આપણે શ્રદ્ધાથી માનતા હોય, જે કંઈ કદાચ આપણા કુળદેવી હોય, આપણા જે દેવી દેવતાઓ પ્રત્યે આપણને શ્રદ્ધા હોય, પરંપરામાં હોય, એનું નાનું મંદિર તો આપણે રાખવું જ જોઈએ. ઘર મંદિર ઘરમાં હોવું એ હિન્દુ ધર્મ, સનાતન ધર્મ, આપણી સંસ્કૃતિનું પ્રતીક છે. અને મહાન કાર્ય આપણા હિન્દુ ધર્મનું, સનાતન ધર્મનું થવા જઈ રહ્યું છે, અને એ છે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામની મંદિરની પ્રતિષ્ઠા. એની માટેનો આપણને આનંદ પણ છે અને ગૌરવ પણ છે કે ભગવાન રામ જે આપણા સનાતન ભગવાન, એ સાક્ષાત પોતાના જન્મસ્થાનમાં, પોતાના રાજ્યમાં બિરાજમાન થશે અને એમના આશીર્વાદથી આગામી વર્ષોમાં, આગામી દાયકાઓમાં, આગામી યુગોમાં ભારત વર્ષ વિકસિત અને વિશ્વગુરુ બંને બનશે.
એટલે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર તરફથી આપણને બધાને, તમામ હિન્દુ સનાતની પરિવારોને ઘણા બધા આદેશો મળ્યા છે. ખ્યાલ છે ને તમને? તમારા સમાજમાં તમે પ્રતિપાદન કર્યું છે ને? હા કે ના? તો આપણે તમામ આદેશોનું જે વ્યક્તિગત જીવન માટે છે, પરિવારે સમૂહમાં બેસીને સાથે બેસીને જે કરવાનું છે એ ચોક્કસ આપણે કરશું. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ત્યાંથી જે આપણને આદેશ મળ્યો છે દરેક પરિવારે કરવું. હાથ ઊંચો કરીને પ્રતિજ્ઞા કરજો કે અમે બધા જ એ તમામ આદેશોનું પાલન કરશું. અભિનંદન. આ આપણી સંસ્કૃતિ છે, આ આપણી પરંપરા છે, આ આપણો વિશ્વાસ છે, આપણી ભક્તિ છે. અમે પ્રમુખ સ્વામી મહારાજને જોયા છે. આજે મહંત સ્વામી મહારાજની ઉંમર એકાણું વર્ષની ઉંમર છે, રોજ સવારે પિસ્તાલીસ મિનિટ પૂજા કરે છે ખાલી. અને એ ભક્તિ, અધ્યાત્મ અને ભગવાનને કર્તા માનીને જે એમનામાં શ્રદ્ધા, એમનામાં જે ઉત્સાહ, એમનામાં જે શક્તિ, તો એકાણું વર્ષની ઉંમરે મહંત સ્વામી મહારાજ એ આ BAPS જેવી મોટી સંસ્થાનું સંચાલન, એકાણું વર્ષની ઉંમરે રોજ અઢીથી ત્રણ કલાકની વહીવટી મિટિંગ, રોજના સો થી સવા સો થી દોઢસો ઇનકમિંગ પત્રોના જવાબ, રિસ્પોન્સિબલ આન્સરિંગ, રોજ સિત્તેર એસી સો વ્યક્તિઓને વ્યક્તિગત મળવાનું અને રોજ સાંજે આવી સત્સંગ સભામાં બેસવાનું. એકાણું વર્ષે આવી શ્રદ્ધાના આવો ઉત્સાહ, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ હોય તો જ થાય. એકાણું વર્ષની ઉંમરે એમણે કેવું કામ કર્યું? હમણાં અઢી મહિના પહેલા અમેરિકામાં ન્યુજર્સી રાજ્યમાં રોબિન્સવિલમાં ઇન the western hemisphere, એટલે પશ્ચિમના જગતમાં, જેમાં યુરોપ, યુકે, અમેરિકા, કેનેડા એટલે કે આખું નોર્થ અમેરિકા અને સધર્ન અમેરિકા એટલે લેટિન અમેરિકા, આટલું તમામ પશ્ચિમી જગતમાં સૌથી મોટું હિન્દુ મંદિર સ્વામિનારાયણ અક્ષરધામ એકસો પંચ્યાસી એકર ઉપર પ્રતિષ્ઠિત કરીને એ સમાજને લોકાર્પણ કર્યું. આજે દર શનિ રવિ, છેલ્લા સાત આઠ શનિ રવિથી ઉદ્ઘાટિત થયું ત્યારથી દર શનિ રવિ પંદર પચીસ હજાર વ્યક્તિઓ દર્શન કરવા આવે છે. એમાંથી સાઠ ટકા લોકો વ્હાઇટ અમેરિકન સિટીઝન્સ છે. એ ત્યાં આવીને આપણા રાધાકૃષ્ણ દેવના દર્શન કરે છે, સીતારામ દેવના દર્શન કરે છે, ઉમાપતિ શંકર ભગવાનના દર્શન કરે છે, ભગવાન સ્વામિનારાયણના દર્શન કરે છે. અને આ સ્વામિનારાયણ અક્ષરધામ જે દુનિયાનું બીજા નંબરનું મોટું મંદિર છે અને પશ્ચિમમાં જગતમાં સૌથી મોટું મંદિર, પંદરસો વર્ષ સુધી ત્યાં ભારતીય સંસ્કૃતિનું ગૌરવ બનીને ઊભું રહેશે, કારણ કે ઓગણીસ પોઈન્ટ પાંચ લાખ ઘનફૂટ પથ્થરનું બનેલું છે.
અહીંયા ભારત આવ્યા અને મહંત સ્વામી મહારાજે લગભગ સાઠ થી સિત્તેર યુવાનોને દીક્ષા આપી. ગુજરાતના નડિયાદ શહેરમાં અક્ષરધામ તુલ્ય મોટા કેમ્પસમાં પ્રતિષ્ઠા કરીને ઉદ્ઘાટિત કર્યું અને અત્યારે સુરતમાં બિરાજમાન છે. દક્ષિણ ગુજરાતનું મોટામાં મોટું શહેર સુરત અને કદાચ પૂરા વિશ્વનું સૌથી પ્રગતિશીલ શહેર તરીકે પ્રથમ ત્રણ ક્રમાંકમાં એ સુરત શહેરમાં એકસો ને પચીસ એકર ઉપર ભારત વર્ષનું સૌથી મોટું હિન્દુ મંદિર એનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યાં માર્ગદર્શન અને આશીર્વાદ માટે પોતે બિરાજમાન છે. એકાણું વર્ષે આ કાર્ય કરી શકે જેનું કારણ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ. તમે પણ તમારા વ્યક્તિગત, પારિવારિક, વ્યવસાયિક જીવનમાં આટલી જ શ્રદ્ધા અને ઉત્સાહથી, સત્વભાવથી તમે કાર્ય કરી શકો જો ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ હોય તો. વ્યક્તિગત જીવનમાં, પારિવારિક જીવનમાં, વ્યવસાયિક જીવનમાં એના લાભ છે. શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય, આંતરિક સ્વાસ્થ્યમાં પણ આના લાભ છે. એવી હજારો વાતો છે. એમાંથી એક વાત કહીને હું પ્રવચન પૂરું કરું છું. યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયામાં doctor Andrew Newberg, doctor H G Coyne, હું તમને નામ આપું છું, તમે ગૂગલ ઉપર જજો. ભગવાનના નામ સ્મરણથી શું લાભ થાય છે સ્પષ્ટ દેખાયો લાભ. ચાર હજાર વ્યક્તિ ઉપર એ લોકોએ પ્રયોગ કર્યો. પ્રયોગ શરૂ કર્યો પહેલા સાયકો ન્યુરો સોફ્ટવેરથી. આઈ એમ ટોકિંગ સાયન્ટિફિક, પૂર્ણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી હું વાત કરું છું. સાયકો ન્યુરો સોફ્ટવેરથી એ લોકોના માઇન્ડ મેપિંગ થયા, એમઆરઆઈ થયા. નામ સ્મરણ થોડા અઠવાડિયા સુધી એ લોકોએ ચલાવ્યું. રોજ બાર મિનિટ જ કરવાનું, જે પણ તમને મંત્ર જાપમાં શ્રદ્ધા હોય. પછી ફરી વખત મંત્ર જાપ કરતા કરતા psycho neuro software version two point ઝીરોથી એ લોકોનું ફરી વખત માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈ થયા. તો એના પરથી જે શરીરમાં હાર્મોન્સ રિલીઝ થતા હોય બ્લડ સ્ટ્રીમમાં, એ હાર્મોન્સ પરથી એ લોકોએ કહ્યું કે નાના બાળકો, એટલે કે ચાર ત્રણ ચાર વર્ષથી માંડીને બાર વર્ષ સુધીના બાળકો નિત્ય નામ સ્મરણ કરે તો એમને પંદરથી પચીસ ટકા પોતાની યાદશક્તિમાં, મેમરી પાવરમાં વધારો મળે છે. આ લાભ થયો કે નહીં નામ સ્મરણથી? અગેન હું તમને નામ આપું છું, University of Philadelphia, University of Pennsylvania, doctor Andrew Newberg, doctor H G Coyne. બીજો લાભ, બાર થી બાવીસ વર્ષના જે તરુણો અને યુવાનો હતા એ લોકોને પંદર થી પચીસ ટકા વધારો મળ્યો પોતાના will power અને કોન્ફિડન્સમાં, જે આ ઉંમરે વધારે જરૂર હોય. બાવીસ થી સાઠ વર્ષના તો બહુધા જે આપણે અહીંયા બેઠા છીએ એ લોકોને પંદર થી પચીસ ટકા વધારો નામ સ્મરણથી બફર કેપેસિટીમાં, એટલે કે દુઃખ સહન કરવાની શક્તિમાં પ્રાપ્ત થયો. તો આ પણ જીવનમાં લાભ છે. અને જે સાઠ થી ઉપરના ઉંમરના હતા, સાઠ, સિત્તેર, એસી, નેવું, એ લોકો પણ નિત્ય પંદર પચીસ મિનિટ નામ સ્મરણ કરે તો એ લોકોને પંદર થી પચીસ ટકા ઇમ્યુન સિસ્ટમની સ્ટ્રેન્થમાં, એટલે કે રોગ પ્રતિકારક શક્તિમાં લાભ થયો. એટલે સાબિત શું થયું? ભગવાનના નામ સ્મરણથી યાદ શક્તિ વધે છે. ભગવાનના નામ સ્મરણથી તમારો આત્મવિશ્વાસ, વધે છે, will power અને કોન્ફિડન્સ વધે છે. ભગવાનના નામ સ્મરણથી તમારે દુઃખ સહન કરવાની શક્તિ વધે છે. ભગવાનના નામ સ્મરણથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. એ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સાબિત થયું છે. અમે તમને એક પ્રયોગ કીધો, આવા હજારો પ્રયોગ છે, એમાંથી સેંકડો પ્રયોગના કન્ક્લુઝન પેપર મારી પાસે છે. એટલે અધ્યાત્મની વાત આપણા સત્શાસ્ત્રોએ, આપણા મહાન ઋષિમુનિઓએ આપણને જે કરી છે એ સો ટકા સાચી છે. વિશ્વાસ રાખવાનો, વિશ્વાસથી ચાલશો તો આગળ સો ટકા આપણને આ વાતનો અનુભવ થશે. પહેલે દિવસે તો ધંધામાં પણ નફો નથી થતો, તો એક દિવસ માળા ફેરવીને નફાની અપેક્ષા નહીં રાખવાની, હા કે ના? આ તો પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે ઘણી વખત ભગવાનને આપણે સ્પેરવ્હીલ તરીકે ઉપયોગ કરીએ, કે દુઃખ આવે ને એટલે મંદિરે જાય કે ભગવાન આજ તારા દ્વારે આવ્યો છું, તો ભગવાન કે આજે જ આવ્યો છું. હવે ભગવાન પાસે આમ ઉભો રહીને ચેલેન્જ કરે કે આજ તારા દ્વારે આવ્યો છું, મારું આ કામ કરી દે. એમ કરીને બે નારિયેળ ફોડે. હવે તારા બે નારિયેળની એને કોઈ કિંમત નથી. આ હું એ ભાવથી બોલું છું કે તમે દુઃખ હોય ત્યારે લાલચુ થઈને ભગવાન પાસે જાઓ છો એટલે એમને કોઈ કિંમત નથી. બાકી ભક્તિભાવથી ધરાવેલું નાળિયેર નહીં, એક તુલસીનું પાંદડું પણ શ્રદ્ધાથી રોજ ધરાવતો એની પણ ભગવાનને કિંમત છે. અને તુલસીનું પાંદડું ના હોય તો ખાલી પ્રાર્થના કરો તો એની પણ ભગવાનને કિંમત છે. માટે નિત્ય નિયમ રાખીને કરવું. તો બીજી અને છેલ્લી પ્રતિજ્ઞા તમારે લેવાની છે ભગવાનની ભક્તિ સંબંધી. એટલે હું બોલાવું એ પ્રમાણે તમે બોલજો અને એનાથી આપણે આ વાત પૂરી કરીએ. આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે નિત્ય એટલે કે રોજ સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરીને, જોરથી બોલો, દસ મિનિટ મંત્ર જાપ અવશ્ય કરીશ. Raise your hands. બધાની પ્રતિજ્ઞા બરોબર છે? બે પ્રતિજ્ઞા આપણે લીધી છે, હાથ ઊંચા રાખજો. એક, માતા પિતાને રોજ પગે લાગવાનું, અને બીજું જે પણ મંત્રમાં આપણને વિશ્વાસ અને શ્રદ્ધા હોય એનો દસ મિનિટ મંત્ર જાપ કરજો. તો આ તમારા સમાજના સંમેલનની પૂર્ણ સફળતા આ બે પ્રતિજ્ઞામાં રહેલી છે. આપ સૌનો આભાર. આપ સૌના જીવનમાં સુખ શાંતિ રહે એની માટે અમે ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. અમારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય સ્વામિનારાયણ.